આપણે કાળુભાઈને, કાળુ નહીં રાજુભાઈ, ગઈકાલે આપણે રાજુને લઈ આવ્યા છે અને આપણે એને નાખ્યો છે સ્વિમિંગ પુલમાં નવરાવવા, કારણ કે એ કાલનો ખંજોળ ખંજોળ બહુ કરતો હતો અને રાત્રે પણ જ્યારે ખંજોળે ને ત્યારે ઉનવાતો હતો. અત્યારે જઈને ઉકારા ચાલુ છે, નાના છોકરા કેમ રોવે એમ રોવે છે. આપણે એને નવરાવવાનો છે સ્વિમિંગ પુલમાં. જો ટાઈટ લાગી છે રાજુ. શેમ્પુ લગાવવાનું કારણ એટલું જ છે કે રાજુને ઝીણા ચાંચડ ને એવું કઈ હોય તો મટી જાય. રાજુડા, એ રાજુડું, એ રાજુડું, એ રાજુડું. કોઈ બીજું વ્યક્તિ હોત તો કેવો મસ્ત આપણો વિડીયો ઉતારત, પણ આપણે એને સપોર્ટ કરવા વાળું કોઈ નહીં. મસ્ત શેમ્પુ થી નાઈ નાખ્યો છે આપણો રાજુ. હાલો રાજુ, નાઈ લીધું, હાલો હવે નહીં રોવાનું. હાલ તો બે પગે ઊંચો થઈ જતો, હાલ નીકળ બારો, થઈ જા ઊંચો, ઊંચો થા, ઊંચો થા, ઊંચો થા. લો મારો દીકરો, લો મારો પોપટો. આમ જો ગાંડી બની ગયો છે. નવરાયું હરજીભાઈ. હા, આમ જો ભાઈને નવરાવ્યા છે. હવે ભાઈ ધ્રુજ છે એટલે આપણે એને નાખી દેવી કોથળામાં. હા હા, સાટા ઉડાડ્યા વાહ ભાઈ વાહ. સાટા ઉડાડીને કોરું થવાની ખબર પડે છે. હજી તો પંદરક દિન હોય તો ભલે. લો આપણે હવે એને કોથળામાં વીંટી દઈશું. એક જ ધારો કહટાવાનું ચાલુ થઈ ગયું છે રાજુને. રાજુડું નાયું છે રાજુ. રાજુને આપણે પેકિંગ કરી દેવી એટલે એને રૂવાડી બધી હોય પાણી વાળી બધું પાણી આની અંદર સોહાઈ જાય. જોઈ લ્યો, નાના બાળકને જેમ આપણે એને ડુબોરી દીધું છે. હવે એ પડ્યો રહેશે ઘડીક આમ આમ. હુઈ જા, હુઈ જા, હુઈ જા, હાલા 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 હાલા.
કાલનું ખંજવાળ ખંજવાળ કરતું હતું, કીધું આજે છે ને નવરા પડવી એટલે નવરાઈ દેવી, તો અત્યારે નવરાઈ દીધું. જો પડ્યું. હવે હોય હોય તેમ જશે હો, શાંતિ મળશે ને એટલે હોઈ જશે. રોલો ફોન આવી ગયો. બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો. અને કેવું લાગ્યું અમારું રાજુ? અને તમને રાજુ નામ ન ગમતું હોય તો કાંઈક સારું નામ કોમેન્ટમાં કહેજો. અમે તો ટોમી, જોની એવા બધા નામ રાખ્યા, મોતી, પણ કોઈને ગમ્યા નહીં તો રાજુ રાખી દીધું સિમ્પલી. હારું, બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.